સુરતમાં ગુજરાતી ફિલ્મના કલાકાર હોવાની ઓળખ આપી જમીનમાં નકલી દસ્તાવેજ બનાવી ચાર પોઈન્ટ નેવ્યાસી કરોડની છેતરપિંડી કરનાર ભેજાબાજની ઇકોસેલની ટીમે ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યો છે.
સુરતમાં છેતરપિંડીના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતી ફિલ્મના કલાકારની ઓળખ આપી જમીનમાં નકલી ડોક્યુમેન્ટ બનાવી ચાર કરોડ નેવ્યાસી લાખની છેતરપિંડી કરનાર ભેજાબાજની ધરપકડ કરવામાં આવી છે. ડોક્ટર પરાગ પરીખ સાથે છેતરપિંડી કરનાર ભેજાબાજની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદ મુજબ આરોપી વિપુલ ઉર્ફે બંટી ફરિયાદીની હોસ્પિટલ પર અવારનવાર જતો હતો અને પોતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છે અને કલાકાર છે તેવી માહિતી આપી હતી. ફરિયાદીને જણાવ્યું હતું કે તે ગુજરાતી મૂવીનું કામકાજ કરે છે. એટલું જ નહીં, ખટોદરા શોમાં કાનજીની વાડીમાં લિવિંગ વેલ હેલ્થ ક્લબના નામથી જીમ પણ ચલાવે છે, જેના કારણે ફરિયાદીને આરોપી પર વિશ્વાસ આવી ગયો હતો. ડોક્ટર દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના અનુસંધાને તપાસ બાદ ઇકોનોમિક સેલે વિપુલ ઉર્ફે બંટી નાથુભાઈ ટેણીની ધરપકડ કરી છે, જે પોતાને ગુજરાતી ફિલ્મ કામ કરતો હોવાનું જણાવ્યું હતું. આ સાથે આ ટોળકીએ અન્ય કયા લોકો સાથે છેતરપિંડી કરી છે તે અંગેની તપાસ હાથ ધરાઈ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.